આમોદ તાલુકામાંથી લોકોના સ્વાસ્થ્ય સાથે જોડા કરતા એક બોગસ તબીબને ને આમોદ પોલીસે ઝડપી પાડ્યો વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લા ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી અંકલેશ્વર દહેજ વાગરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં અવારનવાર ડિગ્રી વગરના ડોક્ટરો ઝડપાઈ ચૂક્યા છે હવે ડિગ્રી વગરના બોગસે ડોક્ટરો યમરાજ સ્વરૂપ ગણી શકાય કારણ કે આવા ડોક્ટરો જીવનદાન આપવા નહીં પરંતુ લોકોને મૃત્યુ સુધી પહોંચાડી દે તેવા હોય છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામમાં ફરી એકવાર ડિગ્રી વગરના ઝોલાછાપ ડોક્ટરનું ભૂત ધૂણ્યું છે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી બી બાતમીના આધારે આમોદ તાલુકાના માતર ગામે અલોક અનંત બિસ્વા હાલ રહેવાસી ઓડછણ ગામ ભાડાના મકાનમાં મૂળ રહેવાસી કોનારપુર ગામ અલોર ચાતરી પ્રાથમિક સ્કૂલ પાસે તાલુકો સાયનઠિયા જિલ્લો બીરભૂમ પશ્ચિમ બંગાળના બોગસ ડોક્ટરની ઝડપી પાડે છે કોઈ પણ જવાબની ડિગ્રી વગર આ ડોક્ટર ખાનગી દવાખાનું ખોલી મેડિકલ સારવારની પ્રેક્ટિસ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરતો હતો જેની બાતમી આમુદ પોલીસને મળતા આમુદ પોલીસે તાત્કાલિક તેની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરી છે યાકુબ પટેલ ભરૂચ